જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું આપ સૌની માટે લઈને આવી છું ઉત્તરાયણ સ્પેશિયલ તલની ચીકીની રેસીપી, જે એકદમ બજાર જેવી જ બને છે. તો અહીંયા હું આપ સૌની સાથે એક સિક્રેટ સામગ્રી શેર કરીશ. જો તમે એ એડ કરશો તો તમારી તલની ચીકી એકદમ ક્રિસ્પી બજાર જેવી જ બનશે અને જ્યાં સુધી ખૂટશે નહીં ત્યાં સુધી પોચી પણ નહીં પડે અને એકદમ ક્રિસ્પી ને ક્રિસ્પી જ રહેશે. તો તમે જોઈ શકો છો કે મારી તલની ચીકી એકદમ ક્રિસ્પી બની છે અને એકદમ બજારમાં મળે છે એવી જ બની છે. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો, જેથી કરીને તમને સિક્રેટ સામગ્રી ખબર પડી શકે. તો ચાલો સૌથી પહેલા આપણે તલ અને ગોળનું માપ જોઈ લઈએ. તો અહીંયા આપણે તલ અને ગોળનું બંને માપ આપણે એક સરખું રાખવાનું છે. તો જે વાટકાના માપથી આપણે તલ લઈએ એ જ વાટકાના માપથી આપણે ગોળ લેવાનો છે. તો અહીંયા મેં એક વાટકો તલ લઈ લીધા છે. તમે ચાહો તો કાળા તલની પણ બનાવી શકો છો. અહીંયા હું સફેદ તલમાંથી બનાવી રહી છું. જે વાટકાના માપથી આપણે તલ લીધા હોય એ જ વાટકાના માપથી આપણે ગોળ લેવાનો છે. અહીંયા મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે, જેથી એ હેલ્ધી બને છે. તો બંને માપ આપણે એક સરખું જ રાખવાનું છે અને સિક્રેટ સામગ્રી હું તમને આગળ બતાવીશ, તો વિડીયોને ચાલુ રાખજો. તો સૌથી પહેલા આપણે તલને થોડી વાર માટે શેકી લેવાના છે, જેથી કરીને તલમાં કોઈ પણ ભેજ હોય તો એ જતો રહે. તો એને ધીમા ગેસ ઉપર બે મિનિટ માટે શેકી લઈશું. ગેસની આંચ આપણે એકદમ ધીમી જ રાખવાની છે અને સતત હલાવીને એને આપણે બે મિનિટ માટે શેકી લઈશું. તલ શેકાઈ ગયા છે તો એને પ્લેટમાં કાઢી લઈશું અને ફરીથી કઢાઈમાં આપણે એક ચમચી ઘી એડ કરી દઈશું. ઘી એડ કરવાથી આપણે તલની ચીક્કીમાં શાઇનિંગ આવે છે, તો ઘી જરૂરથી એડ કરવું. હવે ત્યારબાદ તેમાં આપણે ગોળ એડ કરી દેવાનો છે. અહીંયા આપણે ગોળને ચમચાની મદદથી મેલ્ટ કરવાનો છે. અહીંયા આપણે સમારીને જ લીધો છે એટલે મેલ્ટ થતા બિલકુલ વાર નહીં લાગે. માત્ર બે જ મિનિટમાં આપણો ગોળ સરસ રીતે મેલ્ટ થઈ જશે. અને જો કોઈ પણ ગાંગડી હોય તો આ રીતે ચમચાની મદદથી સરસ રીતે મેલ્ટ કરી દેવાની છે. તો અહીંયા આપણે ગોળનો પાયો લાવવાની જ ખૂબી હોય છે, તો અહીંયા પરફેક્ટ ગોળનો પાયો લાવવો ખૂબ જ જરૂરી હોય છે. તો ગોળનો પાયો કઈ રીતે ચેક કરવો એની હું તમને રીત બતાડીશ. તો આ રીતે એક વાટકામાં પાણી લઈ લેવું અને એમાં થોડાક ડ્રોપ આપણે ગોળના પાયાના એડ કરીશું. તો દસથી પંદર સેકન્ડ માટે આ રીતે રહેવા દેવું અને ત્યારબાદ તમે ચેક કરીને જોઈ શકો છો કે આ રીતનું આપણું મિશ્રણ હોય એકદમ કડક થઈ જવું જોઈએ. હજુ આપણું મિશ્રણ થોડું ઢીલું લાગે છે, એનો મતલબ કે આપણું પાયો બરોબર થયો નથી. તો થોડી વાર માટે ઓર હલાવી લઈશું અને ફરીથી ચેક કરી લઈશું. હવે મિશ્રણને ફરીથી મેં વાટકામાં લઈ લીધું હતું. તો આ રીતે તોડવાથી બે કટકા થઈ જાય છે અને એકદમ ક્રિસ્પી બની જાય છે. આપણું મિશ્રણ આ રીતે પાણીમાં એડ કરવાથી એકદમ ક્રિસ્પી બની જવું જોઈએ, એનો મતલબ કે આપણો પાયો બિલકુલ બની ગયો છે. તો હવે આપણે એમાં એક સિક્રેટ સામગ્રી ઉમેરીશું.
તો અહીંયા સિક્રેટ સામગ્રી એ છે કે અહીંયા આપણે બે ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરવાનો છે. આ સોડા એડ કરવાથી આપણી તલની ચીક્કી એકદમ ક્રિસ્પી ને ક્રિસ્પી જ રહેશે અને પોચી પણ નહીં પડે. તો આ સોડા એડ કરવાથી આપણા ગોળના પાયામાં સરસ રીતે ફુગા થવા લાગ્યા છે અને આપણો ગોળનો પાયો સરસ રીતે ડબલ થઈ ગયો છે. રીતે સોડા એડ કરવાથી આપણે ગોળના પાયામાં સરસ રીતે ફુગા થવા લાગે છે અને ગોળ આપણો ફૂલી જાય છે. હવે આપણો પાયો સરસ રીતે બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે એમાં આપણે શેકેલા તલ એડ કરી દઈશું. અહીંયા તલને આપણે સરસ રીતે ગોળમાં મિક્સ કરી દઈશું. બધા જ તલ સરસ રીતે ગોળના પાયામાં કોટ થઈ જાય એ રીતે સરસ રીતે મિક્સ કરી દેવાના છે અને ગેસની આંચ આપણે એકદમ ધીમી જ રાખવાની છે. તો આપણા તલ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તમે જોઈ શકો છો એક એક રીતે બધું મિશ્રણ એકઠું થઈ ગયું છે. એટલે એનો મતલબ કે આપણો ગોળનો પાયો એકદમ પરફેક્ટ બન્યો છે. અને તમે જોઈ શકો છો કે આ રીતે હલકા તાતણા બની રહ્યા છે. એનો મતલબ કે આપણો પાયો એકદમ પરફેક્ટ છે અને તલ તલની ચીકી આપણે એકદમ પરફેક્ટ બનશે. તો આ રીતે હલકા તાતણા બનવા જોઈએ. તો હવે આપણે આ મિશ્રણને પ્લેટફોર્મ ઉપર લઈ લઈશું. હવે પ્લેટફોર્મ ઉપર તેલ લગાડીને આ મિશ્રણને આપણે વાટકીની મદદથી સેટ કરી લઈશું. થોડું આ રીતે હાથોને વાટકીની મદદથી પાથરી દઈશું અને ત્યારબાદ વેલણની મદદથી આપણે વણી લઈશું. તમે ચાહો તો પ્લાસ્ટિકની થેલી ઉપર પણ આ રીતે પાથરી શકો છો. તો હવે વેલણની મદદથી આપણે એને તરત ગરમ હોય ત્યારે જ વણી લેવાનું છે, જેથી કરીને આપણે એને સરસ પાતળી બનાવી શકીએ. તો ગરમ ગરમ હોય ત્યારે જ સરસ રીતે વણી લેવાની છે. આ રીતે કિનારીઓ દબાવતા જઈશું અને આ રીતે વણી લઈશું. અહીંયા અમે સરસ રીતે ચીકીને વણીને તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો કે આ રીતની મેં રાખી છે, એકદમ પાતળી. તો હવે એમાં આપણે કાપા કરી લઈશું. અહીંયા ગરમ ગરમ હોય ત્યારે જ આ રીતે કટ લગાવી દેવાના છે, જેથી કરીને ઠરે એટલે સરસ રીતે એના પીસીસ બહાર આવી શકે. તો આ રીતે ગરમ ગરમ હોય ત્યારે જ એના કટ લગાવી દેવાના છે અને કિનારીઓને આ રીતે નાના ટુકડા કટ કરીને અલગ કરી લઈશું, જેથી કરીને ચોરસ પીસ આપણા બહાર આવી શકે. તો હવે આને આપણે અડધી કલાક માટે રેસ્ટ આપીશું. તો અડધી કલાક બાદ આપણા પીસીસ સરસ રીતે સેટ થઈ જાય છે. તો અડધી કલાક થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણી ચીક્કી સરસ રીતે આ રીતે છૂટી પડી જાય છે અને એકદમ ક્રિસ્પી આપણી તલની ચીક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે ટુકડા કરો તો એકદમ ક્રિસ્પી બને છે અને તમે જોઈ શકો છો કે એકદમ બજારમાં હોય એવી જ આપણી ચીક્કી બની છે. તો આવી જ રીતે આપણે બધી ચીક્કીને તોડી લઈશું અને પ્લેટફોર્મથી સરસ રીતે એ બહાર નીકળી જાય છે, કોઈ ચોટતી નથી. તો આવી જ રીતે આપણી બધી ચીક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં.